નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
નીતિગત સાતત્ય, રાજકોષીય વિવેક અને વૃદ્ધિ કેન્દ્રિત દૃષ્ટિકોણ માટે કેન્દ્રીય બજેટ 2026-27નું GCCI દ્વારા કરાયું ભવ્ય સ્વાગત. Gujarat Chamber of Commerce and Industry કેન્દ્રીય બજેટ 2026-27નું સ્વાગત કરે છે અને તેને એક નિર્ણાયક, સુધારા ઉન્મુખ અને વૃદ્ધિ તત્વરિત બજેટ તરીકે જોવે છે, જે ભારતની આર્થિક મૂળભૂત તાકાતને મજબૂત કરતું હોવા સાથે ઔદ્યોગિક મૂળભૂત સુવિધાઓ ને સેવા આધારિત વિસ્તરણના આગામી દશકને ઉજાગર કરે છે. બજેટ રાજકોષીય વિવેક, સતત જાહેર મૂડી ખર્ચ અને ગહન માળખાગત સુધારાઓમાં નીતિગત સાતત્યનો સ્પષ્ટ સંકેત આપે છે. સ્પર્ધાત્મકતા, ઉત્પાદન વિસ્તરણ, એમએસએમઈ સશક્તિકરણ, મૂળભૂત સંચાલનોનું નિર્માણ, ઉર્જા સુરક્ષા અને ટેકનોલોજી અપનાવટ પરનું તેનું તીવ્ર ધ્યાન ગુજરાતના મજબૂત ઔદ્યોગિક ઇકોસિસ્ટમ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જીસીસીઆઈના પ્રમુખ સંદીપ એન્જિનિયરે જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટ 2026-27 અસ્થિર વૈશ્વિક પરિસ્થિતિમાં દેશની આર્થિક સહનશક્તિને મજબૂત કરવા માટે રચાયેલ છે, જે ઉત્પાદકતા ને સ્પર્ધાત્મકતા વધારતો બજેટ છે. તેણે પ્રશંસા સાથે નોંધ્યું કે બજેટ વૃદ્ધિ અને સ્થિરતા વચ્ચે ઉત્તમ સંતુલન જાળવી રાખે છે. જાહેર મૂડી ખર્ચ રૂપિયા 12.2 લાખ કરોડ પ્રસ્તાવિત હોવાથી સરકાર રાજકોષીય સંકલનના શિસ્તબદ્ધ માર્ગોનું પાલન કરતી રહી છે, જેમાં રાજકીય ખાદ્ય એફવાય 2026-27માં જીડીપીનો 4.3% રાખવામાં આવ્યો છે. તેણે આગળ ભાર મૂક્યો કે બજેટ ગુજરાતની ઔદ્યોગિક શક્તિઓને મજબૂતી પૂરી પાડે ને રોકાણ, રોજગાર સર્જન અને દીર્ઘકાલીન આર્થિક રોગપ્રતિકારકતાને વેગ આપશે. જીસીસીઆઈના વરિષ્ઠ ઉપપ્રમુખ રાજેશ ગાંધીએ જણાવ્યું હતું કે બજેટ લક્ષિત લિક્વિડિટી સપોર્ટ, કમ્પ્લાયન્સ, તર્કસંગતતા અને જોખમ ઘટાડો પદ્ધતિઓ દ્વારા એમએસએમઈ મૂળભૂત સુવિધાઓ અને વ્યવસાય સરળતાને નિર્ણાયક બૂસ્ટ પૂરો પાડે છે. તેણે ભાર મૂક્યો કે એસએમઈ ગ્રોથ ફંડ, સુધારેલ ટીઆરએડીએસ ફ્રેમવર્ક, મૂળભૂત સુવિધાઓ જોખમ ગેરંટી, લોજિસ્ટિક્સ આધારિત વૃદ્ધિ જેવા પગલાઓ કેશ ફ્લો અને રોકાણકારોનો વિશ્વાસ ખાસ કરીને ગુજરાતમાં વૃદ્ધિ ઉન્મુખ એન્ટરપ્રાઇઝીસ માટે નોંધનીય રીતે સુધારશે.
પ્રી બજેટ મેં સંકેત આપું છું. આ બજેટમાં ગવર્મેન્ટે ઇકોનોમી બેલેન્સ કરીને ગ્લોબલ ચેલેન્જીસ એ જોવામાં મળે છે. ગવર્મેન્ટે એનું ઓવરઓલ સ્પેન્ડિંગ વધાર્યું, એટલે એનાથી ઇકોનોમીને ઘણો મોટો પુશ મળશે. બીજી વસ્તુ જે આપ જોઈએ આમાં કે આ મોદી ગવર્મેન્ટનું 12મું બજેટ છે અને નિર્મલાજીનું આ કન્ઝિક્યુટિવ નવમું બજેટ છે, જેમાં ફિસ્કલ ડેફિસિટ કંટ્રોલમાં રાખેલી છે અને એમનું જે પ્રોમિસ હતું ફિસ્કલ નીચે ઉતારીને એક નંબરે લાવવાનું, એ આ બજેટમાં દેખાઈ આવે છે. આજની ગ્લોબલ પરિસ્થિતિમાં સ્પેન્ડિંગ વધારવું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પુશ આપવું, એમએસએમઈ માટે ઘણી રાહતો જાહેર કરવી અને તેઓના કર્તવ્ય પાથ ઉપર આગળ વધવું, તે આ બજેટનો એક સંકેત છે. અને ગ્લોબલ ચેલેન્જીસ વચ્ચે આપણે આ બજેટને જોઈએ તો તે ખૂબ જ આવકાર્ય બજેટ છે અને આ બજેટ અત્યારના સ્થિતિમાં ઇન્ડિયન ઇકોનોમીને આગળ પુશ આપશે અને જે આપણું વિકસિત ભારત તરફ લઈ જનારું છે.